કોઈ પણ પ્રકારનો કારીગર અમારા પાસે આવ્યો નથી, એટલે બધું કામ આપણે હાથે કરવું છે. આમ જીમને તમે ઊંધો ને હવરું કરો તો પછી આને નબળાઈ થતી જાય ભાઈ, નબળું થતું જાય. ઓહો, આજ અમારો જે મિસ્ત્રી ભાઠે ભરાણો હોય ને ભાઈ, દુકાન નથી ખોલીને પેલા અમારે એક પ્રીમિયમ કસ્ટમર આવી ગયા. ફિંગરપ્રિન્ટ માર દો અહીં. એ કેટલું બગાડે અરે અરે અરે. ભાઈ હે ને હુકવી હે ને, અને માથે વરસાદનું ભાઈ કાળું ડિમાંગ જામી ગયું. વરસાદના લીધે આપણે ઘણું બધું કામ અટકી ગયું. રામ રામ ડેરેને હવારના પોરમાં ભાઈ આપણા ઠાકોરજી, આપણા દ્વારકાધીશના મસ્તીના કીર્તન સાંભળતા સાંભળતા આપણે ફરી પાછા નીકળી ગયા હે કે નહીં કોર જામનગર કોર. ત્યાં શું કરવા ધંધા હેતુથી, બરાબર હે. દુકાનનું કામ ચાલુ છે, ફાયદામાં આઈટમ થઈ ગઈ છે પૂરી. મેં કીધું હાલો વરી પાછા કામ ધંધે જરીક લાગી જાય, તો એના માટે ભાઈ આપણે જાય છે જામનગર. જોઈ લો, વરસાદ આવી ગયો છે અમારા વિસ્તારમાં. તમારા વિસ્તારમાં વરસાદ આવ્યો કે નથી આવ્યો ખાસ કોમેન્ટ કરીને કહેજો, કારણ કે અહીંયા તો ભાઈ ધડબડાટી બોલાવી દે ને એવો વરસાદ આવ્યો હતો. રેડી, અહીંથી જવાનું છે ભાટિયા, ભાટિયાથી ઉપાડવાની છે અમારે મિસ્ત્રીને, પછી આપણે જવાનું છે જામનગર. Let's go, જઈએ. જામનગર આપણે પૂગી ગયા છે ને આપણે આપણી દુકાને જતા હતા, ત્યાં તમને બધાને ખબર છે ને શિવજીનું શિવનું ઓલું શિવલિંગ છે આ બાજુમાં છે ને, બાયું કીર્તન કરતી. મેં કીધું થોડીક વાર કીર્તન કરવા દે, ત્યાં આપણે બીજું કામ પતાવતા આવી. એ કામમાં એવું છે કે આપણે ઓલું બોર્ડ તૈયાર કરવાનું છે, તો બોર્ડની ડિઝાઇન માટે હું જાઉં છું કે કેવી ડિઝાઇન બનાવીને કઈ રીતે કેમ બોર્ડ બનાવવાનું છે. એ લિફ્ટમાં તમે કોઈ જોઈએ નહીં લિફ્ટ, આવી લિફ્ટ. ચાલો મિત્રો, અમે સિલેક્શન કરવા આવ્યા છે. મૂકજો હેઠું મૂક, પેલા
અહીં બ્લેકમાં જો ને.
કલર કરો જોઈએ હવે, ઓલો લાઇટું ચાલુ કરો. તો એમાં છે એવું કે ભાઈ બોર્ડનું સિલેક્શન આમ કરતા એવા નામ સિલેક્ટ કરી નાખ્યું છે, લોગો મસ્તીનું બનાવી નાખ્યો. થોડાક દિવસોની અંદર જ ભાઈ હું નામ અને લોગો રિવીલ કરી દેવાનો હો, કારણ કે બોર્ડ લાગે છે એટલે તમને તો બધાને ખબર પડી જશે. અને અત્યારે વળી પાછા અમે દુકાને આવી ગયા છે. આજ કોઈ પણ પ્રકારનો કારીગર અમારા પાસે આવ્યો નથી, એટલે બધું કામ આપણે હાથે કરવું જોઈએ. થોડાક સનમાઇકાના પટાન કાપવાના ચોંટાડવાનું છે, એ કામ કરી નાખીએ. હાલો, સનમાઇકાની સીટો અમે કાઢી લીધી છે, કાપી લીધી છે. યાર ટેબલ તમે આમ જીમને તમે ઊંધો ને હવરું કરો તો પછી આને નબળાઈ થતી જાય ભાઈ, નબળું થતું જાય યાર.
40 વર્ષની ગેરંટી આપી છે અમે તમને.
કેટલા વર્ષની?
40 વર્ષની.
40 વર્ષની ગેરંટી આપે એ અમારા મિસ્ત્રી, આમાં કંઈ થાય નહીં. જોઈ લો, ફેવિકોલ આપણે કાઢવાનું છે એની અંદર.
ઓરિજિનલ ફેવિકોલનો જ ફેવિકોલ
ફેવિકોલ જોઈ લે, આગળ ડબલું કેવું રાખ્યું છે, માણસ કંઈક લઈ લે ગ્લાસ બ્લાસ કે કંઈ.
રાખો છો.
એ એ એ એ ઢોરા ઢોરા ઢોરા, એ ટેવ તો જો ખતરનાક. જોઈ લે, હવે આમાં આપણે પટ્ટી ચોંટાડવી જશે. આ ઘી જેવું જ છે તાક તો.
વજન બહુ.
ઓહો, આજ અમારો જે મિસ્ત્રી ભાઠે ભરાણો હોય ને ભાઈ, કે વાત પૂછો માં. તમે જોઈ શકો છો એનું મોઢું. કરવું પડે હારીપટનું કામ, ન કરતા ઓલા જે આવ્યા હોય એને દઈ દઈએ. આજે જી ભાઈ ભાઠે ભરાણા.
સમય આવી જાય તારો હે, કાલ અમારે આવી ગઈ, રેવા દે.
હા, તે આવા દે, અમને કઈ વાંધો જ નથી.
સમય સમય બલવાન હોય.
કઈ વાંધો નહીં, અમારે છેલ્લે પૈસા ગણવાના, તમે કહી દો આટલા કે આટલા કે અમારે ગરીબ માણસ દેવા જોઈએ, બીજું શું. અહીંયા કામ હાલ્યા રાખે હે. મારે જવાનું એક જગ્યાએ સિગ્નેચર કરવા હતું, તો ચાલો ફટાફટ નીકળી જાય. સાઇન બાઇન કરવાની હતી ભાઈ, આપણે સાઇન સિગ્નેચર કરી લીધું છે. અને મારે પાછળ તમને બધાને ખબર છે ને મહાદેવનું મંદિર છે ને, બરોબર આજ સોમવારનો દી છે, એટલે આગળ મસ્તની આરતી થવાની છે. આરતી આપણે નિહાળી લેવું. આરતી બારતી કરી લીધી ને પછી તમે જોયું કે સાંજનો સમય થઈ ગયો છે. હજી આપણે દુકાન ખોલી નથી ખોલી તો તો અમારે એક કસ્ટમર આવી ગયા છે.
સાંજનો સમય નથી થયો, સવારનો સમય થયો.
તો હા સોરી, બીજો દી ઉગી ગયો છે. 12 વાગીને 21 મિનિટ થઈ ગઈ છે. દુકાન નથી ખોલીને પેલા અમારે એક પ્રીમિયમ કસ્ટમર આવી ગયા કે મારે આટલા ને અત્યારે લોગાડ જાય.
કપડા જોડી આપો હાલો.
અત્યારે ભાઈ કપડાની જોડી નથી, હજી અમે નામે નથી વિચાર્યું. જોયું ને લોકો ક્યાં ક્યાંથી કપડાં લેવા આવે છે ભાઈ. કંઈ વાંધો નહીં, કાલે હવે મળી.
The next day.
Good morning, Ram Ram ડાયરા ને બીજા દિવસની અંદર, કારણ કે કાલ સાંજે આપણે સુવામાં લગભગ નહીં હે ને 12:30 1 વગાડી દીધા હતા. ભાઈ બંધુ ભેરા થઈ પછી ત્યાં બીજું શું હોય. નટાણું ભાઈ કોમ્પ્યુટર શોપ ઉપર આવ્યો હું, કારણ કે આપણું જે ઓલું સીપીયુ હતું ને એ ખબર નહીં એમાં થોડોક કંઈક ભેજ લાગી ગયો એટલે ઓલો બેક જરીક સાફ સુફ કરાવે ને એટલે એકદમ કમ્પ્લીટ થઈ જાય. તો સીપીયુ હું ભેગો જ લેતો આવ્યો હું, જોઈ લો એનટેકની બોડી છે અને કેદીનો આપણે આનો ઉપયોગ નથી કર્યો ને એટલે હે ને એવું થયું છે મે બી. ઘણા બધા કારણ હતા એની પાછળના તો. એટલે આગળ સર્વિસમેન આવી છે ને મસ્ત મજાની સર્વિસ કરી નાખે. કોમ્પ્યુટરમાં તો એવું છે કે ભાઈ લગભગ મધરબોર્ડમાં કંઈક વાંધો આવી ગયો એટલે આપણે જવું જોઈએ રાજકોટ, ત્યાં મધરબોર્ડ ઉમતા વોરંટીમાં કંઈ વાંધો નહીં આવી તો તરત બધું બદલી જાય. અને આ વળી પાછી દુકાન આવી ગયા અને આજ મેઇન સનમાઇકો જે ઉપરનું પાટિયાનું જે ચોટાડવાનું આવે ને સનમાઇકો, એ ચોટાડવાનું કામ ચાલુ થઈ ગયું છે. ફિંગરપ્રિન્ટ માર દો અહીં, માર તો હાલો આવા દો.
ના, એના હરી નથી કરી.
ઓ વાહ ભાઈ વાહ, ખરેખર ફિનિશિંગ આવ્યું, વાહ ભાઈ વાહ. એ કેટલું બગાડે, અરે અરે અરે, એ એ એ એ કંઈક માપ રાખજો ભાઈ. હવે ઘીને ભાવ ભાવ હે, લોંદા લોંદા જવા દીધા. જઈ
પ્રભુ ક્યાં ગયો?
ગાભો ના જડે આટલું બગાડો પછી એમાં કઈ ગાભા ના આવે. આ બાજુ ભાઈ આપણું ઓલું સનમાઇકા ચોટાડવાનું કામ ચાલુ થઈ ગયું છે. અને આ બાજુ જોઈ લો આપણું લોખંડ એટલે કે ઇંગલું આવી ગઈ છે. અને એમાંય ભાઈ આપણે કલર કામ કરવું જોઈએ તો એના માટેના આપણે ભાઈ સ્પેશિયલ એક કારીગર આવી ગયા. તમે જોઈ શકો સ્ક્રીન ઉપર આગળ મસ્તીનો જ આમાં હે ને કલર મારી દે છે.
ભાઈ, કામ આપણું નબળું ના થવું જોઈએ. આ કામ તમે જો સેમ ઓલા પીછાથી કરી શકો. અમારા ભાઈ છે કલર કામ કરવાના પ્રોફેશનલ છે. મેં કીધું આ પીછો મારો જો એમ કે તમારે ઉઠાવવા આવે. 1, 2, 3, 4, 5, પાંચે પાંચ ઇંગલુમાં થઈ ગયું છે. ખાલી ઊંધાવારીને હે ને કલર કરવાનું બાકી છે. જોઈ લ્યો ભાઈ, કલર કર્યો है भैया, बहुत अच्छा कलर किया आपने। दुकान का भी ऐसा ही करना है, हो जाएगा ना?
जैसे खोजेंगे वैसे हो जाएगा।
બસ જો આમ હોવું જોઈએ. વાહ ભાઈ વાહ. આ એકને એક જગ્યા ઉપર નહીં મારતા હે ને, લગભગ 7-8 વાર હે ને ઓલો પીછો ફેરવે છે એકને એક જગ્યા ઉપર હો. ને આ બધું જોઈને હજી અંદાજ લાગે છે ભાઈ કિની દુકાન થતી છે ભાઈ. ઘણા લોકોએ ભાઈ ઘણો બધો અંદાજ લગાડ્યો છે. એમાં 50% લોકોને ભાઈ અંદાજ સારો છે કે ટૂંકમાં સાચું જ આપણે સારો તને કે બધાને અંદાજ સારા જ હોય, પણ 50% તમે ઘણા બધા ભાઈ નજીક હોવ, બહુ એટલે બહુ જાજા નજીક હોવ. નામ ને બધું છે ને વિચારી રાખ્યું છે. આજે બોર્ડ બનાવવાનું આપણે જે કામ દઈ દીધું છે, ઓલો સાઇન બોર્ડ ઉપર જે લગાડવાનું આવે ને, એટલે 2 દીમાં છે ને લગભગ એ બોર્ડ લાગી જવાનું છે. અને આજે આપણું લગભગ બધું કામ આજ નહીં પણ 2 દિવસમાં છે ને બધું કામ કમ્પ્લીટ થઈ જાય. કારણ કે જોઈ લો સનમાઇકા લાગી ગયા છે. મિસ્ત્રી બહુ ખારો અમારો, ભટાભટી બોલાવે જતો. ખાલી આ ટેબલમાંથી ઉપલો સનમાઇકો ચટવાનું બાકી છે. બાકી અમે માંથી લઈ આવ્યા ઓલા પટ્ટા ભરવાના જાય, એ પટ્ટા મારવાના બાકી છે. ને પછી ઇલેક્ટ્રિક કામ ને અંદર લાઇટનું કામ, બસ આટલું જ કામ બાકી રહ્યું. એંગલોનું કામ થઈ ગયું છે, આની જોઈ લ્યો. અને મારે જવાનું છે ટર્પેન્ટાઇન લેવા હતું, એટલે તમારો ભાઈ કેની ગાડી આજી ભાઈ કામ કરવા આવ્યા ને એની જ ગાડી લઈને જવાનું, કારણ કે જ્યાં જવાનું હોય ને ત્યાં ભાઈ જરીક ફોર વ્હીલના ઘરે નહીં, એટલે મેં કીધું લાવો ને આઈને અહીંયા જ છે એમ કે એટલું છેટું નથી, એટલે ફટાફટ હાલો ભાઈ હે ને લેતો આવું. કઈ ગાડી છે મોટા આ તો દેખાતું નહીં, હોન્ડાની હે કોક. ટર્પેન્ટાઇન ભાઈ આપણે લઈ લીધું. ટર્પેન્ટાઇનનો ઉપયોગ શું થાય તમને બધાને જરીક કહી દઉં. તમારો ઓલું જે પીછો ધોવાનો હોય ને થિનર તરીકેનું લગભગ કામ કરે છે. હાલો પુગાડતા જાય. ઓલી ઈંગલું અહીંયા હે ને હુકવી હે ને, અને માથે વરસાદનું ભાઈ કાળું ડિમાંગ જામી ગયું હારી પટનું જોતા. અહીંયા આપણે ઉપર આ થોડોક ઓલો વળલો હોય ને થોડોક ફાયદો મળી જાય છે, શંકર ભગવાનની મહેરબાની છે. અને આ ગધડીનો અહીંયા જો પાંદડા જરીક પડ્યા જ રાખે અને માથે દેખાય એમ, એટલે એનું બહુ ધ્યાન રાખવું પડે. આની પર ભાઈ ભજન મંડળી કીર્તન અમારે અહીં ચાલુ છે, અહીંયા મંદિર છે ને એટલે એકદમ ટૂંકમાં એકદમ પવિત્ર વાતાવરણ અહીં છે ને રહેવાનું છે. પછી ઓપનિંગ થાય પછી તમે આવજો, તમને ભારી મજા આવવાની છે. જે વાતની બીક હતી ને એ જ વસ્તુ થઈ, જોઈ લો. વરસાદ દેવા માંડ્યો હારી પટનો ને અમારા હાથે કારા ભરાઈ રહ્યા છે, કારણ કે ઓલો કલર કલર ઇંગલ હતા ને ફટાફટ અહીં દોડતા દોડતા અહીં લઈ આવ્યા. કલાક પટલી ગયા હે, પણ લગભગ વાંધો નહીં આવશે.
દેખાય પડી ગયા હે. વરસાદ આવ્યો પણ એક ફડાકે આવ્યો, ધડાંગેર આવી ગયો વરસાદ, એવી રીતના આવ્યો છે ભાઈ. એટલે કામ થોડુંક અમારું થોડુંક બગડ્યું તમે કહી શકો. વરસાદના લીધે આપણે ઘણું બધું કામ અટકી ગયું હતું. અને અટાણે રાતના તમને વાત કરું ને કેટલા વાગે, એક કામ કરું તમને ડાયરેક્ટ લાઈવ સમય દેખાડો એટલે તમને થોડોક આઈડિયા. 12 વાગીને 13 મિનિટ થઈ છે ને સનમાઇકાનું બધું કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. આની પર જોઈ લો, સનમાઇકા બધું દાબી મૂક્યો છે. એટલે કાલ સુધીમાં લગભગ બધું કાચું કામ કમ્પ્લીટ થઈ જશે. અને મને લાગે ત્યાં સુધીનો આજનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું કરે, બહુ સારું રહે. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયો, ત્યાંથી બધાને રામે રામ ડેરા.